આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણી એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજ દરની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર હજારની સપાટીએ પહોંચી શકે છે પરંતુ ત્યાંથી નીચે જવાની કોઈ શક્યતાઓ અત્યારે હાલ સમયમાં જણાઈ નથી રહી અને જો મિત્રો એવું બને કે સોના અને ચાંદીના ભાવમાં જેટલો કડાકો આવી શકે તો મિત્રો સોનું સસ્તું થઈ શકે છે અને મિત્રો તેવું બનવું એ શક્ય ને બાબત નથી કારણ કે મિત્રો સોનાનો ભાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને મિત્રો આર્થિક કારણ એવા પણ હોય છે કે જે સોનાના ભાવને અસર કરતા હોય છે

હજાર રૂપિયા જેટલો વધી ગયો છે એટલે કે મિત્રો પ્રતિ તોલા ડી જોઈએ તો બે હજાર રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો છે અને મિત્રો છેલ્લા સાઠ વર્ષના સોના ભાવ જોઈએ તો મિત્રો ઓગણીસો સોનાનો ભાવ ફક્ત અને ફક્ત તેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો તે મિત્રો અત્યારે વધીને આજની તારીખે જોઈએ તો મિત્રો અત્યારે એક્યાસી હજાર સાતસો આઠસો ની આસપાસ પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે તેવી જ રીતના મિત્રો આના ઉપરથી આપણને એવું તાર્કિક કારણ પણ જોઈ શકાય કે સોનાનો ભાવ આગળના સમયમાં વધવાનો જ છે અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સ ની અંદર કમેન્ટ કરી દેજો